ગામે લોકોનો આક્રોશ સામે આવ્યો છે. હનુમાનધાર ગામના લોકોએ પાલિકાનો ઘેરાવ કર્યો છે. પંદર વર્ષીય સગીરાનું સારવારના અભાવે મોત નીપજ્યું હતું, ત્યારે આવેદન આપી મામલતદારને આવેદન આપી અને માંગ કરવામાં આવી હતી. લોકોએ અધિકારીઓનો ઘેરાવ કર્યો છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Dwarka ના જામરાવલ ગામે આક્રોશ, લોકોનો આક્રોશ સામે આવ્યો છે. હનુમાનધાર ગામના લોકોએ પાલિકાનો ઘેરાવ કર્યો છે.
ભારે વરસાદ અને નદીમાં પૂર આવવાથી હનુમાનધાર અને રાવલની વચ્ચે જે નદીનું વેણ છે એ વેણમાં પુષ્કળ પાણી હતું અને હનુમાનધાર વિસ્તારમાં એક બેનને મેડિકલ તકલીફ થઈ, એટલે કે આંચકી ઉપડી અને એ લોકો હોસ્પિટલ જવા માટે મદદ માગી, પરંતુ સમયસર એને મદદ પહોંચી નથી. એ અહીંથી પ્રયત્નો કરતા ટીમોએ ત્યાં પહોંચવા માટે પ્રયત્નો કર્યા, પરંતુ પાણી વધારે હોવાથી ત્યાં પહોંચી શક્યા નહીં અને એ બેનનું ડેથ થયેલું છે. આજ રોજ એના અનુસંધાને હનુમાનધાર વિસ્તારના ઘણા બધા લોકો આવેદનપત્ર આપવા અત્રે નગરપાલિકા આવેલા છે અને એમની રજૂઆત સાંભળી છે. એની રજૂઆત અંગે અમે ઉપર કલેક્ટર મારફત ગાંધીનગર સુધી પહોંચાડવા અમે એ લોકોને ખાતરી આપી છે. વિશેષમાં જે એની જરૂરિયાત છે એ અંગે અમે એની કાર્યવાહી કરશું.